પહલગામમાં આતંકી હુમલા બાદ ભારતના એક્શનથી પાકિસ્તાનની સેના દહેશતમાં જોવા મળી રહી છે અને પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ આસિમ મુનીરે પોતાના પરિવારને વિદેશમાં મોકલી દીધો છે. સૂત્રો મુજબ પાકિસ્તાનના સેનાના આવા કેટલાક અફસરો છે કે જેમણે પોતાના પરિવારને પ્રાઇવેટ એરક્રાફ્ટથી બ્રિટન અને ન્યૂ જર્સીમાં મોકલી દીધા છે. આતંકી હુમલાના અડતાલીસ કલાકમાં જ ભારતે અરબ સાગરમાં દુશ્મનોને કડક સંદેશ આપી અને જંગી જહાજ આઈએનએસ સુરતથી મિસાઇલનું પરીક્ષણ પણ કર્યું હતું, જે બાદ હવે પાકિસ્તાન થરથર કાપવા લાગ્યું છે. સેના દહેશતમાં જોવા મળી રહી છે અને પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ આસિમ મુનીરે પોતાના પરિવારને વિદેશમાં મોકલી દીધો છે. સૂત્રો મુજબ પાકિસ્તાનના સેનાના આવા કેટલાક અફસરો છે કે જેમણે પોતાના પરિવારને પ્રાઇવેટ એરક્રાફ્ટથી બ્રિટન અને ન્યૂ જર્સીમાં મોકલી દીધા છે. આતંકી હુમલાના અડતાલીસ કલાકમાં જ ભારતે અરબ સાગરમાં દુશ્મનોને કડક સંદેશ આપી અને જંગી જહાજ આઈએનએસ સુરતથી મિસાઇલનું પરીક્ષણ પણ કર્યું હતું, જે બાદ હવે પાકિસ્તાન થરથર કાપવા લાગ્યું છે.